वडोदरा शहर के नवलखी यूथ स्पोर्ट्स क्लब द्वारा एक सौ पच्चीस टीमों को टेनिस बॉल का निःशुल्क वितरण किया गया। नवलखी यूथ स्पोर्ट्स क्लब द्वारा नवलखी मैदान पर क्रिकेट खेलने वाले करीबन तेरह सौ से ज्यादा युवा खिलाड़ियों को फ्री टेनिस बॉल का वितरण किया गया। एक सौ पच्चीस से ज्यादा टीमों के कैप्टन और वाइस कैप्टन को टेनिस बॉल दी गई ताकि ये युवा खिलाड़ी आगे चलकर वडोदरा शहर का नाम रोशन कर सके। इस मौके पर भाजपा अध्यक्ष Dr. Vijay Shah, महामंत्री सुनील सोलंकी, पूर्व भारतीय क्रिकेटर किरण मोरे समेत के गणमान्यों की उपस्थिति रही। इसके अलावा शहर के खुले मैदानों में क्रिकेट और अन्य आउटडोर गेम्स को बढ़ावा देने के प्लान पर भी चर्चा की।
ચાન્સ મળે એવી જેની ઓળખ રહી છે, અમારા વડોદરા શહેરનું ગૌરવ કહેવાય એવા માનનીય શ્રી કિરણભાઈ મોરે, મારા સાથી મહામંત્રી સુનિલભાઈ સોલંકી વડોદરા શહેરના પૂર્વ મેયર છે અને જુદા જુદા પ્રકારના કામો એમના સમયગાળામાં કરેલા, જેને કારણે લોકો આજે પણ એમને યાદ કરે છે શહેરી વિસ્તારમાં ખાસ. તો મારા મહામંત્રી શ્રી સુનિલભાઈ સોલંકી, અમારી ટીમના એક સભ્ય એવા અશોકભાઈ ચૌધરી, આખા વર્ષના આયોજનમાં જેમણે શરૂઆત કરી છે સહકાર આપવાની અને જે આપણા આ કાર્યક્રમમાં આજે સ્પોન્સર તરીકે આપણી સાથે જોડાયા છે એવા શિવમ કોન્ક્રીટના જનકભાઈ ઠક્કર, તપનભાઈ ઠક્કર. આજે નવલખી યુથ સ્પોર્ટ્સ ક્લબના માધ્યમથી વડોદરા શહેરના નવલખીના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ક્રિકેટ રમતી એકસો પચીસથી વધારે ટીમના કેપ્ટન અને વાઇસ કેપ્ટનને અહીંયા બોલાવવામાં આવ્યા. સમગ્ર વર્ષ દરમિયાનમાં એ લોકોની જે ક્રિકેટના બોલની જરૂરિયાત હોય એના ડિસ્ટ્રીબ્યુશનના કાર્યક્રમનું આયોજન વડોદરા શહેરનું ગૌરવ એવા શ્રી કિરણભાઈ મોરેની હાજરીમાં કરવામાં આવ્યું. માનનીય શ્રી સમરજીતસિંહ ગાયકવાડ કોઈ કારણસર ઉપસ્થિત રહી શક્યા નથી, પરંતુ એમનું ગ્રાઉન્ડ એ વડોદરા શહેર માટે બહુ જ મહત્વનું છે, એમનો પણ અમે આભાર માનીએ છીએ. સોળમી જાન્યુઆરીથી આ બધી જ ક્રિકેટની ટીમ એકસો પચીસથી વધારે એના માટે એક નવલખી ક્રિકેટ લીગ કરીને ટુર્નામેન્ટનું પણ આયોજન અમે કરવાના છે. ત્યારે અહીંયા સૌ ઉપસ્થિત ક્રિકેટ જગતના સૌ કોઈ વ્યક્તિઓને આ ટુર્નામેન્ટમાં ભાગ લેવા માટે અને આવનારા સમયમાં ક્રિકેટમાં વધુને વધુ આગળ વધે એવી શુભેચ્છા આપીએ છીએ.
હાજી, ને આજે જે કાર્યક્રમ જે રજાયો તે આજે બહુ જ બહુ સારો કાર્યક્રમ હતો. ટેનિસ બોલ ટુર્નામેન્ટને જે આયોજન કરવા જવાના છે એમાં આપણા શહેરના પ્રેસિડેન્ટ, BJP પ્રેસિડેન્ટ વિજયભાઈ શાહે એમને ઇનિશિયેટિવ લીધું છે અને એમના કાર્યકર્તા બધા જે લોકો છે સાથે એમને બહુ સરસ એક નવલાખી એક ક્રિકેટ ક્લબ બનાવ્યું છે અને એમાં જે હજારો સંખ્યામાં લોકો રમે છે એમને ટેનિસ બોલ ફ્રી આપવાના છે. અને એક ટુર્નામેન્ટ જે રમાડવાના છે એ બહુ મોટી વાત છે, કારણ કે ટુર્નામેન્ટ રમાડવી એટલે સામાન્યની વાત નથી, એમાં ખર્ચો બહુ થાય અને આમાં ફ્રી ઓફ ચાર્જ બધાને ટુર્નામેન્ટ રમાડવાના છે. આ એક નવીન જે વ્યવસ્થા કરી છે બહુ જ ફાઇન છે અને બધાને અભિનંદન આપું છું. અને ટેનિસ બોલ એટલે એ મારા નાનપણથી મેં પણ ટેનિસ બોલ ક્રિકેટ રમેલું છે, એમાંથી જ ઉપર આવેલો છું.